દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના રસ્તો બિસ્માર હાલતમાં દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે જેને લઈને રાહદારીઓ અને વાહન ચાલકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે હાલ આ રોડ ઉપર મસ મોટા ખાડાઓ છે ત્યાં રોડ ઉપરથી વાહનો પસાર થાય એટલે લોકો પર ધૂળની ડમરીઓ ઉડે છે તંત્રને અનેક વખત રજૂઆત છતાં તંત્ર આ ખાડા કાન કરતું હોય તેવું લોકોને લાગી રહ્યું છે જકાતનાકાથી ભેદરવાજા સુધીનો મુખ્ય રોડ છે આ રોડ ઉપરથી રોજે રોજ હજારો રાહદારીઓ અને વાહનો પસાર થાય છે તેમ છતાં તંત્ર દ્વારા આ રોડ સત્વરે બનાવવાની તસદી લેવામાં આવતી નથી રોડ મંજૂર કરવામાં આવ્યું છે રોડ પરથી ધૂળની ડમરીઓ ઉડે છે જેના કારણે સતત ટ્રાફિકથી ધમધમતા રોડ ઉપર લોકો ભયના ઓથાર હેઠળ વાહન ચલાવી રહ્યા છે આ બિસ્માર રોડને લઈને લોકોમાં ભારે ચર્ચાએ જોર પકડ્યું છે

જેથી અમને પડી રહેલી મુશ્કેલીઓ દૂર થાય એવી ગ્રામજનોની માંગણી છે ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર ઇમરાન શેખ દેવગઢ બારિયા